નમસ્કાર મિત્રો, હાલ આપણે હળવદની મોરબી ચોકડી પાસે આવેલ અક્ષર એગ્રીકલ્ચર એન્જિનિયર વર્ક્સમાં આવી પહોંચ્યા છીએ. ગઈકાલે અહીંથી જે ડીએપી ખાતર છે, યુરિયા જે કહેવાય નીમ કોટેડ, એનો ગેરકાયદેસર જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. ચૌદસોથી વધુ થેલીઓ જે છે તેને એની જે થેલી છે એમાંથી બદલી અન્ય કોઈ થેલીમાં નાખી અને એનું વેચાણ થતું હોય એ રીતે પોલીસને શંકા હતી ને પોલીસને પાકી બાતમીના આધારે ગઈકાલે રેડ કરતા ચૌદસોથી વધુ થેલીઓ જપ્ત કરી છે. અને જે રીતે સમગ્ર ઘટનાની વાત કરીએ તો લોક ખેડૂતો હોય છે, ખેડૂતોને ખેતી માટે યુરિયા ખાતર, ડીએપી ખાતરની જરૂર પડતી હોય છે અને આ ખાતરમાં ખેડૂતોને જરૂરિયાતથી ઓછી માત્રામાં ખાતર મળતું હોય છે અને ના મળે એટલે ખેડૂતોને ના છૂટકે બીજી કોઈ પણ વસ્તુ પધરાવી દેતા હોય છે. ત્યારે હળવદ મોરબી ચોકડી પાસે આવેલ આ જે ગોડાઉન તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તેમાંથી ચૌદસોથી વધુ થેલીઓ ખાતર ભરેલી જપ્ત કરવામાં આવી છે. પોલીસે ચૌદસોથી વધુ ખાતરની થેલીઓ સાથે જ એક ટ્રક સહિત પચીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અને જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા જે ગોડાઉન છે તેને સીલ મારવામાં આવ્યું છે અને સાથે સાથે ગોડાઉનમાં નોટિસ પણ મારવામાં આવી છે. જે રીતે મિત્રો આપણે વાત કરીએ તે પ્રમાણે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારની વાત હોય અથવા તો સમગ્ર રાજ્યની અંદર ખાતરની મોટા પાયે અછત હતી, પરંતુ ખેડૂતોના હકનું ખાતર કોણ ખાઈ જતું હશે એ પણ એક સવાલ છે. સાથે સાથે આવા બનાવને પગલે એવું પણ થઈ વાત કરવામાં કોઈ શંકાને સ્થાન નથી કે આવી રીતે જ અનેક જગ્યાએ ખાતરનું બારોબાર સેટિંગ થતું હશે અને ખેડૂતોને ખાતર ઓછા પ્રમાણમાં મળતું હશે. જે રીતે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ નોટિસ છે ખેતીવાડી અધિકારીએ ગઈકાલે અહીં મારી છે અને જે રીતે તમને સીલ મારેલું દ્રશ્ય પણ બતાવીશ તે રીતે અહીંયા સીલ પણ મારવામાં આવ્યા છે. બે જેટલા શટર છે, બંને શટરોને હાલ તો સીલ મારવામાં આવ્યા છે અને આની અંદર નીમ કોટેડ યુરિયાનું જે પ્રમાણે પોલીસે કીધું તે રીતે આનો જથ્થો છે અંદર રાખવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા અને ખેતીવાડી અધિકારી દ્વારા આના સેમ્પલો લેવામાં આવ્યા છે અને સેમ્પલો લેબોરેટરીમાં મોકલવામાં છે. લેબોરેટરીના રિપોર્ટ આવ્યા બાદ આ નીમ કોટેડ ડીએપી યુરિયા હતું કે કેમ તે પણ બહાર આવશે. સાથે સાથે આજે ગોડાઉનની વાત કરીએ તો ભાજપના જે હેમાંગભાઈ રાવલ છે, હોદ્દેદાર છે, પહેલાં કોંગ્રેસમાં હતા અને ત્યારબાદ ભાજપમાં આવી ગયા છે અને હેમાંગભાઈ રાવલના ભાઈ એટલે કે અજયભાઈ રાવલનો ગોડાઉન છે તેવું એના ઉપર એના ઉપર હાલ તો પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. અને જે રીતે મિત્રો વાત કરીએ તો હળવદ પોલીસ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ પ્રવૃત્તિ કરી રહી, જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એના ઉપર રીતસરની ઘોંસ બોલાવી છે, રીતસરની તવાઈ બોલાવી છે. જેમ કે ભાજપના નેતાનું જુગારધામ હોય કે પછી દારૂનું કોઈ અથવા તો કોઈ પણ પોલીસ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિને હાલ સાંખી લેવામાં આવતી નથી. જે રીતે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, હળવદ મોરબી ચોકડી જે છે, મોરબી તરફ જવાનો રસ્તો છે, ત્યાં આવેલો અક્ષર એન્જિનિયરિંગ વર્ક્સ નામનું ગોડાઉન છે, એમાંથી ચૌદસોથી વધુ જે ડીએપી યુરિયા નીમ કોટેડની થેલીઓ જપ્ત કરવામાં આવી છે. સાથે એક ટ્રક મળી કુલ પચીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પરંતુ મિત્રો, સવાલ અહીંયા એ પણ થાય કે ખેડૂતોના હકનું ખાતર કોણ ખાઈ જતું હશે? આવી રીતે જો બારોબાર જતું હોય તો ખેડૂતોને ખેતી કરવા માટે ક્યાંથી ખાતર મળે અને ખાતરની કાયમી ધોરણે અછત જ ઊભી થાય. એટલે હવે આના ઉપર કેવા પ્રકારની કામગીરી કરવામાં આવે છે? હાલ તો આ ગોડાઉનને સીઝ કરવામાં આવ્યું છે, સીલ મારવામાં આવ્યું છે, સાથે સાથે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને કુલ પચીસ લાખથી વધુના મુદ્દામાલની ફરિયાદ કરવામાં આવી છે. અને હવે જોવું એ રહ્યું કે લેબોરેટરી રિપોર્ટમાં નીમકોટેડ યુરિયા છે કે કેમ, તેની પણ રિપોર્ટ બાદ જ માલુમ પડશે. ત્યારબાદ પોલીસ કેવા પ્રકારની કામગીરી કરે છે એ પણ એક જોવું રહ્યું મિત્રો. અને હાલ તો જે અજયભાઈ રાવલ છે તેના ઉપર ફરિયાદ દાખલ કરી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આભાર મિત્રો, ફરી મળીશું નવા સમાચારો સાથે. ત્યાં સુધી જોતા રહો positive.